Welcome back to my YouTube channel. તો આજ અમે ખાવાના છીએ ઢોસો. ભાભી બનાવે ઢોસો ને ભાભી ઢોસો બનાવો હો ને? ખાશો ને ધવલભાઈ ઢોસો?
મને ના ભાવે એવું કઈ.
કા
શાક રોટલા બધા હાલે.
ઢોસો નો ભાવે?
એ બધા એ બધા જનાવર ખાય, આપણે થોડું ખાવાનું.
લે તારે મને તો બહુ ભાવે હો ઢોસો. ધવલભાઈ કરે દીવાબત્તી, તો હવે આપણે જઈશું આપણે ધવલભાઈ પાસે. ચાલો
આવો પગે લાગ.
આવી ગયો ઢોસો. આ મસાલો હે, આનું શું કહેવાય?
રબડું.
રબડું.
આને દાળ કહેવાય.
એમાંથી બહુ મસ્તીની સુગંધ આવે હો. કાકડી, આ મસાલિયું મસાલિયું કહેવાય હે?
હા.
ફેરવો બળી જાય નહીં.
આ રબડું ખાઈને પછી રબડું.
રબડું હા, ઓલા જેવું લાગે નાના છોકરા. ભાઈએ કર્યું છે કુલર ચાલુ હો. હા હા, અને હામાં બે ગયા. ન હોય એટલો બધો ટાઢો પવન આવે હે? મેં લાગે જ છે ઓ, મેં અહીંયા ટાઢું ટાઢું લાગે.
આવી ગરમીમાં ગોદડું.
ગોદડું. આ કુલર મેં લીધું તું રૂપિયા અગિયાર હજાર
હા હા હા, હું હારે હતો.
હતો ને તો પછી
હા, અમે ટુ વ્હીલ ઉપર આને લાયા હતા, માન માન આવી.
બે ટકા કર્યા. એક એકદમ કુલર લેવા ગયા ને બીજું એનું ખોખું લેવા ગયા. ખોખું પડ્યું માળે આમ જોવું તો આવજો. બાકી કુલરની વાત ન થાય. આપણી પાસેથી લઈશો, આપણને ફોલો વોલો કરીને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરીને ચશ્મા કરાવી દેશે.
આ આવડા બધા આપણા વિડીયો જોવે પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા.
એ એટલે આ કુલર કુલર અગિયારમાં આવે, તમારે પૂછવું એને પૂછાઈ લેવાની છૂટી. બાકી આપણે આઈડી ને ફોલો કરેલી હશે નવ હજારમાં દઈ દેવાનું.
જય હો.
નવ હજારમાં
આવી જાજો નવ હજારમાં કુલર જોજો. આમ મારી જેવડું છે, હું જેટલો લાગુ ને એવડું છે.
દોઢ ફૂટ્યો ને પાછો દોઢ ફૂટ્યો હોય કાયદેસર મોટો આવડું હું કેવડો છું? હા હા છે મારી એવું છે ખંભે પોકે આજી કાંસની હારે નવ હજારમાં દઈ દેવાનું.
હા એટલે એ હા હો જો
આ ને નવું પડીકા પેક.
હા તો એમાં તમને દઈ દઈએ તો પછી અમારે શું કરવાનું? ગરમીના લાલ થાય.
બાકી નવું કુલર દેવાનું, ખોખામાં પેક, તમારી હાથે તોડીને બારું કાઢવાનું નવ હજારમાં. આઈડી ફોલો કરેલી છે તો, નકર અગિયારમાં.
અગિયાર પૂરા.
પડપડ પાદમ ઠુસમ પાદમ ફૂસ ફૂસ પાદમ.
તમારો ભાઈ આવી ગયો છે ઢોસો બનાવવા. સ્પેશિયલ ઢોસો આપણે બનાવવાનો છે આજ.
બનાવો બનાવો, સારો બનાય, હું પણ ખાઈશ.
મારા હાથનો.
હા, તમારે નહીં કરશો
હા, ભાભી કે બે બાજુ લાલ સોળ કરી નાખ,
ભાવે એવો બનાવજે પાછો.
કડક થાય લાલ કરવામાં.
ભેગા દાંતે નો સોર્યા
હજી નથી થયો, ઘડીક ભલે સડતો. આવો આપણા હાથનો ઢોસો ખાવા.
નથી હારો બનાવો ખોટો. આ શું પૂછ્યો જો કાંકડી ખાવું ઢોસો કે બનાવે.
ચાલો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે તો ગાયબ ઘ જમી લઈ. ઢોસો છે ને આજ? છે છે, હમણાં મેં જોયો તો વિડીયોમાં.
હા, કુલર ચાલુ થઈ ગયું છે. અલ્યા એ
જો ઓલો જાય છે.
હા હા, આવી ગઈ સેવ, કાકડી, ડુંગળી અને ઢોસો. આમાં દાળ, આમાં દહીં છે. ઢાંકીને રાખ્યું, હમણાં ખોલશું.
છે તો ખરું ને પાછું.
હા હા, છે ને દહીં, દહીં જ છે.
અને હું ખાઈશ. મને બહુ ભાઈ, મને બહુ ભાઈ, થોડોક જ ખાઈશ.
હું ખાઈશ.
પાણી નાખો.
ખાઈ એવું સારું હોય તો પાણી નહીં.
બીજું કાંઈ ન નાખતા અંદર હો, પાણી જ નાખજો, મરચું ન નાખી દેતા સાઈઝ ને તીખી લાગશે.
ધાણા
તો તો મને નહીં ભાવે, ભૂખ લાગી.
ધનિયા થા ધનિયા. કાકડી કડવી નથી ને?
ટોપરી
ખટું કરી. હા, સેવનું પડીકું તોય
ઘરની વાડી બસો વીઘામાં એકલા ભાગમાં એવું તોડી નાખવું છે ને.
એમ નામ પડીકામાં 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 રવા દેવાય, બહુ પડે એમ કાઢી લે.
આના કાપવાના ને
એ બે ચીપી આપ્યા ને મેં.
હવે હરિહર નો હાથ પડી ગયો, ખાયા ઘા ખાઈ લે, ભૂખ લાગી છે.
મોતરા કાઢ, મોતરા કાઢ. હા, લઈ આટલો ખાવાનો
બસ.
આખો ખાવાનો, અડધો નહીં.
મને ન ભાવતો.
તો ભૂખ્યા નહીં.
કેવો લાગે? તીખું લાગે છે. હા, પવનના વાળ ઉડતા હતા.
છોટી લઈ લીધી.
તો જમી લીધું છે. હવે સોટી બોટી કાઢી નાખી. નહીં નીકળે, એ નીકળી જા. હા, ચોટી લેવાય નહીં કોઈ દી. સોળ વાગે સીણા ખાવા ચડીએ એટલે આવું થાય.
આખો પડદો મેં કાઢો તો આખો કાઢો તો મેં કાઢો.
આ સોટી કાઢ ને, ક્યાંથી લાગી જાય.
હા, આ બહુ ઠાલો ભોપાઈ સારી લાગી છે.
થઈ ગયો, થઈ ગયો ઘડી. એક એક ફૂટો પાડીને રોજ નીકળાવી લીજે.
હા, માન માન છૂટી નીકળી. વિડીયો કેવો લાગ્યો હવે તો કોમેન્ટ કરજો. એક કોમેન્ટ, એક લાઈક, એક શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, આવા નવા વિડીયો આવતા રહેશે, જોવાનું ભૂલતા નહીં.
આ બંધ કરી દો મને હમો.
ચાલો, બાય બાય.